જામનગર મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટી બેઠક યોજાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની અધ્યક્ષતા બેઠક યોજાઈ મનપા મેયર અને કમિશનર સ્ટેન્ડિંગ કમિટી બેઠકમાં રહ્યા ઉપસ્થિત એક હજાર બસો ચોત્રીસનું જનરલ સેટઅપ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવ્યું જનરલ સેટઅપમાં કુલ વધારો બસો સાતનો કરાયો અગાઉ એક હજાર છત્રીસનું જનરલ સેટઅપ મનમાં હતું બે કરોડ તેર લાખના કામો મંજૂર કરવામાં આવ્યા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને દસ પગાર વધારો કરાયો આજની જામનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ અગિયાર એજન્ડા હતા જેની કિંમત બે કરોડ તેર લાખ જેવી મંજૂર કરવામાં આવેલ છે જેમાં મહત્વના એજન્ડામાં હરિયા કોલેજથી સાંઢિયા પાસે રેલવે ટ્રેકને સમાંતર જે ટ્રાફિકની સમસ્યા થતી એ ડીપી રોડ છે તેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે તેમજ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી છે જેમનો પગાર વધારો પાંચ ટકા કમિશનરશ્રી દ્વારા દરખાસ્ત મોકલવામાં આવેલ હતી તેને બદલે કમિટીએ દસ ટકા વધારો મંજૂર કરવામાં આવેલ છે તેમજ અલગ અલગ ઝોનમાં પાવર બકેટ મશીનના કામ છે ટ્રાફિક વર્ક્સના કામ છે સાગર ડેમથી પંપ હાઉસ સુધીના ડીઆઈ પાઇપલાઇન નાખવાના જે ખેડૂતોને વળતર ચૂકવવાનું હતું તે તે પણ મંજૂર કરવામાં આવેલ છે તેમજ જનરલ સેટઅપ જે બે હજાર અને પંદરની અંદર કુલ એક ને છત્રીસનું મહેકમ હતું તેને બદલે આ વખતે બારસો ને તેતાલીસનું મહેકમ મંજૂર કરી કુલ બસો ને સાત જગ્યા વધારાની મંજૂર કરવામાં આવેલ છે જેમાં વર્ગ એકના ચૌદ કર્મચારી વર્ગ બેની એકસો ને સાત કર્મચારી વર્ગ ત્રણના છસોને ઓગણસીર જગ્યા વર્ગ ચારના ત્રણસો નેવું ઓડિટ સેટઅપ સત્યાવીસ અને સેક્રેટરી સેટઅપ છત્રીસ આમ કુલ બારસો જગ્યાનું મેકઅપ મંજૂર કરવામાં આવેલ છે